ભાઈ રસિક જોશી કરીને હતા, બધાએ બહુ બધી કોમેન્ટ કરી કે અનેરીને આ પાવો, આ પાવો, આ પાવો. તો રસિક જોશી કરીને છે ને એણે એવી કોમેન્ટ કરી, હવે મને તો બહુ નવાઈ લાગી. એણે એમ કીધું કે નાના બાળકોને બકરાનું દૂધ બહુ સારું, તો ઈ પાવ. હવે ઈ હે
ના, ચોખ્ખી ના પાડે. ઊંટનું, બકરાનું, બકરીનું કોઈ દૂધ નહીં આપવાનું.
ગાયનું ગાયનું દૂધ.
ગાયનું જ ને, તો ઈ મને છે ને ઈ
સૌથી બધા કરતા અત્યારે બાળકને છે ને એનું માતાનું ધાવણ જે હોય ને સૌથી
માતાનું દૂધ અતિ ઉત્તમ.
હા, ઈ હાસુ જઈ દે.
ઉત્તમ. બધી ગાય નું ઉત્તમ, પણ માતાનું સૌથી ઉત્તમ.
હા હા, હાસી વાત હાવ.
એનથી હારે તે નો આવે.
જો ન્યા ગઈ. હા, એટલે ઈ તો કોઈ કોમેન્ટ કરી જ નહીં. બકરાનું દૂધ, મેં કીધું યાર આ તો કઈ ગજબ કર્યું.
ના, એ ચોખ્ખો ના પાડે તો બાળકનો જન્મ છે ને ગર્ભશાસન જ હતો ત્યારે કીધું તું, બાળકને છે ને જન્મે ને ત્યારે કે દૂધ પાવાનું કે છે.
તો એ બધી છે ને
તમે બધા દૂધ પાવ ને, બકરાનું, ઘેટાનું જે કાંઈ પાવ, ઊંટનું જે કાંઈ દૂધ પાવ, માતાને ધાવણ જ્યારે ન આવતું હોય ડિલિવરી વખતે એક કોઈ દૂધ પાવાની જરૂર નથી. એને તો જે પ્રોસેસ કરેલી જે પાવડરનું જે દૂધ છે ને એ બાળકને પચે. બાકી એને એક કોઈના હજી તો એ જન્મવું હોય કે ઓલું ત્યારથી એને એક કોઈ દૂધના એના છે ઓલું ન થાય,
જોકે એક વર્ષ સુધી ના
એ તો
ભારે પડે એને.
પાડે, ગાયનું દૂધ નહીં આપવાનું એક વર્ષ.
હા, એ કોઈ દૂધ ના પાડે, બધા દૂધ ના પાડે, ખાલી માતાનું ધાવણ જ આપવાનું કે.
આપણે કાઠિયાવાડી ગાય ન આવતી ને એટલે આપી દેવી.
આપી દેવી. આ પણ ઓલા અમુક ડોક્ટરો જે હતા ને એને તેમ કીધું કે દૂધ પાવાનું જ ન હોય, પણ હવે તો
હા, દૂધ બધાને એમ છે કે ઉત્તમ છે, પણ દૂધ નડે ને એટલું કાંઈ નથી નડતું. આ જુહેલભાઈ ને આ વખતે તાવ આવ્યો ને એવું હતું, કાકા બહુ દૂધ, કાકાને છે ને દૂધ ઉપર બહુ પ્રેમ, પપ્પાને ને કાકાને બેયને દૂધ પીવો, દૂધ પીવો, દૂધ પીવો, એ જ વાત નકરું.
ડુપ્લિકેટ હોય કે નહીં એટલે
બીમાર પડે ને તો કે દૂધ પીવો, ગમે થાય તો કે દૂધ પીવો,
અને પ્રેમ ન્યા સુધી નો કે ઘરમાં એક એક લીટર બબે લીટર પડ્યું હોય તોય વધુ નોય લાવવાનું, ના નહીં પાડો ત્યાં સુધી કે હશે તો પીહે ક્યાં જાહે.
તોય લાવવાનું, તોય દૂધ વાળા ના જ નહીં પાડવાનું. તો ડોક્ટરે છે ને ચોખ્ખી ના પડી ઓલાને જુહિલભાઈને કે દૂધ નહીં પીવાનું. હવે જુહિલભાઈ કાકાને ને બધાને કેવું, ચેતનભાઈ ની બધાને કેવું ખબર છે, પકોડા ખાઈને તો હારે દૂધ, પાવભાજી ખાઈને તો હારે દૂધ. હવે એ કેમ કાંદારે દૂધ વાયુ ન કરી દે, બોલો, એટલું દૂધ ને માન આપે એમ.
પણ ઈ ચેલેન્જ લેતા હોય, આ ખબર સમાજમાં ચેલેન્જ હાલે છે કે મેગી વિથ પાણીપુરી.
ના ના, ભલે પીવાય દૂધ પીવાય, પણ છે ને ક્યારે પીવાય કે ભાઈ ભલે હાલો આપણે સાંજે પાવભાજી જમ્યા છે તો દૂધ ક્યારે પીવાય કે ભાઈ થોડુંક મોડેથી પીવાય, મોડેથી એમ કે સુતી વખતે તો હાવ ન પીવાય, તો વહેલું પી લેવાનું. તમારે જો દૂધનો ટાર્ગેટ હોય કે મારે આજનું એટલું દૂધ પીવાનું છે તો
દૂધ નરવું બહુ, પણ હમણાં પ્રોસેસ બધા બહુ આવે કે નહીં એમાં બધું.
પ્રોસેસ. અને બીજા નંબરમાં છે ને
હમણાં એક રીલ્સ આવી હતી, એમાં આપણે અમૂલનું જે દૂધ આવે ને એમાં ડિટર્જન્ટ નાખે, એટલે અંદરના જે જીવજંતુ જે ઓલા જાગતા હોય ને એ જાગે નહીં.
હા, હા,
એ 7 દિવસે આપણા હાથમાં આવે છે. આજે જે દૂધ નીકળવું હોય ને એ 7 દિવસ પછી આપણા હાથમાં આવે. 7 દિવસની સાયકલ છે.
પણ બધા શું કહે છે ખબર કે તમે દૂધવાળાનું દૂધ પીવો કે ગમે એનું દૂધ પીવો, તમારી સામે તબેલો હોય ને તમે દૂધ દોઈને પીવો ને એ દૂધ તમને સાચું ને સારું દૂધ આવે છે.
હા,
બાકી કે તમે કે ઓલું કરો ને આમ આ દૂધવાળાનું દૂધ ને બધું લો ને તો કે બધા કે બનાવટનું દૂધ ઈ કે આપે, એની કરતા કે બાટલીનું દૂધ ઈ કે 100 વખત સારું ઈ કે એમ. પાવડરનું પાવડર કે ઈ તો બધું લેબોરેટરી પ્રોસેસિંગ થઈને તો આવે ઈ કે એમ.
એમાં એવું છે, હા,
આ દૂધવાળાના દૂધની શું ખબર કેમિકલ ડાયરેક્ટ નાખીને આપણને આપી દે એમ, એ રીતના કે બધા. પણ હવે તો આપણે તો છે એમાં જીવવાનું છે.
બધું વિશ્વાસ ઉપર હોય.
ડુંભો જો, આનો ડુંભો જો. અને એની ડુંભો લઈ ગઈ હોય, ડુંભો લઈ ગઈ હોય, પૂછડું પકડી લીધું હોય. આવો આવો, જો ગઈ.
એની કેવી રમી કા
આ ઓલું સર્કસ જોવા ગયા તી, સર્કસ જોવા ગયા તી કેવી?
કાલે બહુ રીમી. હા, એ મારે પાસે આવી ગઈ, ખોળામાં બેસી ગઈ. હું બનાવ્યું છે તઈ?
દાળ ભાત શાક રોટલી રસમ શાક.
રસમ.
મમ્મી સંસ્કૃતમાં બોલે છે રસમ.
કાલે છે ને રસ પીવાઈ ગયો તો હું પીતો નથી, પણ અને ઈ એક થઈ ગયું, એટલું બધું થાય.
રોંઢે 5 વાગે વેસવાય.
હા, તઈ બધા સ્કૂલેથી આવ્યો હોય બાળકો, તઈ ચાલો. હા, જમવા માટે બેસી જઈએ. જમવામાં શાકની વાત કરું તો શાક છે મિક્સ વેજીટેબલ, એમાં રીંગણા, બટેકા અને દાણા દેખાય છે. આ રસમ છે અને દાળ ભાત લાગે છે.
બધું મને કામ નહીં કરવાનું, એ બધાને કરે. સ્કૂલે રહ્યો એ આયા ઊભા હતા, એ પછી બેગ લેવા આવ્યા, મારી બેગ લગી ઉપર ઘરે આવ્યા, આવ્યા પછી કપડા બીલા ત્યાં ત્યાં બધા ઘરે આયા બધું.
બગાડતા હોય.
તાર ક્યાં જવું છે અત્યારે?
પપ્પા ક્યાં છે?
ગેટે છે, આવે છે. આમાં શું છે? આમાં શું છે? આમાં શું છે?
ડ્રોન, ચાઇનાનું ડ્રોન, ચાઇનાનું.
અત્યારે ઉડાડવાનું છે, ઉડાડવાનું છે અત્યારે. હાલો બેસી જાઓ. લાયા હાચું, એ આવે છે.
પપ્પા બે જણા
પપ્પા વગર તો પણ સેજે નો હાલે. ગાઈસ, તો હેતાંશને લઈને ફાઇનલી અમે આવી ગયા છે ડ્રોન ને ઉડાડવા માટે. ખુલ્લા પોપડામાં આવ્યા છીએ.
નયા મંગદા
આ પડશે હો બધું, જોજો. એને ચેન બંધ કરી દેજો તોય પાડ્યું કંઈક.
એ પકડી રાખજો.
ધીમે ધીમે
લાઈ તો ઓલા તમે આ પકડો.
ઉભો રે. અત્યારે નહીં, અત્યારે નહીં, હજી કેમેરો સેટ કરવા દે, કઈ દબાવતો નહીં. આ કેમેરો થાય આમાં શરૂ, પછી આમાં કંઈક વહી જાય ને તો કઈ મળશે જ નહીં, સમજાણું?
આયા આયા
એટલે કેમેરો પેલા શરૂ થવા દેવો પડે.
પવન ઓલો ભાગે ને કાકા, આને હું કરવાના છે તોય દીધું. આ છે ને
ઈ એનો ટાવર પકડાય, એનથી ટાવર પકડાય એની હારે.
ફોનમાં નાખવાનું. આનું બીજું એવું છે, પણ આમાં છે ને એમાં ફોન મૂકી હતી.
દેખાય ભાઈ?
હા, દેખાય છે ને. એ તો એના દોસ્તાર દેખાય.
કેમેરો હેઠો કરવો પડશે ને. હા, થોડો ક્રોસ કર,
કરતો આ સહેજ નીચે કરતો.
હાલો કેમેરા વાળું જૂના
થોડો કામ ક્રોસ કર,
આનથી, હા બસ નીચે કરી દે, બસ લ્યો.
કેમેરા અહીં કઈ દબાવ ના.
બસ એટલો જ કરવાનો ને. જોતો પેલા લુક જોતો કેવો આવે છે. એટલું ઊંચો હોય તો આવે છે ને.
હવે રેડી આવે. હા
હાલો, હવે કોણ ઉડાડશે? હેતાંશ. તો હેતાંશ ને બતાવે, આમાં એને દેખાય. એને ડ્રોન જ જોવું છે, આ ક્યાં ટીવી જોવી?
હા, તારે
અને રેકોર્ડિંગ શરૂ કરીને ભાઈ.
ક્યાંથી? અહીંથી?
ઈ ખબર નહીં, એ તો આ બતાવીએ ને કઈક કરીએ કે હેતાંશ.
કાકા આ બટન
હાલો, રેકોર્ડિંગ સ્ટાર્ટ.
ઈ બટન એનું મને નથી ખબર. આમાં બધું
પણ કેમ થતું નથી? આમ કરતો ને આગળ.
આ દબાવ્યું, આ પાવર જ નથી.
પાવર બંધ છે. આગળ રહેજો છોકરાઓ, આગળ રહ્યો, આમાં પાંખડા વાગી જાય.
પપ્પા મને જવાય તો જવો તો
હા, પણ તું પેલા ઉડાડ ને.
મને કઈ થતું જ નથી.
એ આમાં બે પાયા જ નથી, બે માં છે. થયું થયું. હવે એ એ એ ગયો.
એ ગયો ગયો.
હેતાંશ ઉડાડે છે, હેતાંશ ઉડાડે. કેમેરામાં જોવો કેવું દેખાય છે. એ ઓલો ભટકા હે છોટા હાથી. અરે લે, બંધ કરી દે. શું થયું? હજી થોડોક ખુલ્લામાં જવું પડશે.
ઉભરે વાઈફાઈ કનેક્ટ.
ઉભો રે, વાઈફાઈ ઓલું થઈ ગયું, 2 મિનિટ હો હેતાંશ.
આ તો ઓલું પડ્યું ને, આપણે આમ આ સીધું આમ પડ્યા ઓલામાં હોય ને તો આ તો ઓલું આમ નીચે ઉતરી જાય ધીમે ધીમે. આ એક દબાઈ જાય, એક નથી દબાતું, એક દબાવી.
બે તે પાછા ટાવર ઓલી વખતે બંધ રાખ્યા હતા હેતાંશ. હા, ટાવર ખુલ્લા રાખજે.
આ પકડ્યું ને મેં આયા મૂકો.
કામ કરતો તો હેતાંશ, તું આમ આમ સાઈડમાં લઈ જતો જાતો તું?
કઈ નહીં, આ મૂકજો તો થાય કે ન થાય?
હા.
તમે પકડો ને એટલે નથી હાલતું તો લાગે તો છે. આ આગળ જો પાખડા.
એક એક જ કરજે. આમાં પેલા આપણે ઓનલાઈનમાં વિડીયો જોઈને શીખીને આવ્યા હોત ને સારું હતું.
અરે ઓલા પણ લાઈટ જ શરૂ નથી પણ.
એ આ જાતે શીખવાનું હોય, રમત કરવાની હોય.
આ પપ્પા ઓલું મન થાય.
આમ
એ ઓલો કેમેરો કરો.
ચાલુ જ છે, ચાલુ જ છે ભાઈ.
પણ ઓલા પણ લાઈટ જ શરૂ નથી.
કેમેરો ઉપર હું કરી દઉં, લઈ થઈ ગયું છે. લે લે,
લે.
ખેમ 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 ખેમ, લે લે, થયું થયું શરૂ. ઊંચું ઉડાડ ઉડાડ, નીચે ગયો ને. બસ બસ બસ, ખેમ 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 ખેમ, માટીમાં આવી ગયું. પંખો બળી જાય, બંધ કરો. આને કેમ પકડવું કેમ? ઉભો રે, હાથ હાથ આવી જાય. હા,
હોય ને આમ કરીને ઊંધું કરીને તરત બંધ થઈ જાય.
એવું હોય?
આમ આમ
હા, જો એમ કરી દે બસ.
અચ્છા, અહીંયા અહીંયા જમીન ઉપર જ મૂકો.
ખરું ને ચાલુ.
હા, કઈ
હા,
ઓય આગો રે આગો રે.
થઈ છે લાઈટ ઓલી આગળ
કાંઈક એરર આવે છે.
કનેક્ટ નથી. કઈ રીતના કર્યું હતું તે?
આ
જિંદગીમાં ડ્રોન લ્યો ને તો પેલા તો શીખી લેવાનું. અમારે શીખવા શીખવામાં એક પાંખડું ઓલું થઈ ગયું.
ઈ મારે મેં
એના ભાગ જ નથી.
ક્યાં હેતાંશ?
હેરો.
હાલો, હા,
કનેક્ટ નથી. આનો પાવર બંધ કર્યો એટલે આવું છે.
ચાલો ચાલો.
બાકી ક્લિયરિટી બિલિયરિટી તો બીજા નંબરનો પોઈન્ટ આવે. પેલા તો આવે કે ઉડાડવું, ઉડાડતા આવડે તો થાય. એટલે આની બધાની ટ્રેનિંગ લેવી પડે હેતાંશ. આ બધું આ છે ને ભાઈ, આ તમે
કેમ ન
એવું ન
પાંચમા ધોરણમાં આવો ને સ્કૂલમાં હું
થયું?
એવું એવું
શીખવાડે.
થયું કેમ નહીં?
એવું ન હોય, છોકરાની રમત હોય. આમાં છે ને ક્યારેક રિમોટ કામ ન કરતો હોય, ક્યારેક મશીન કામ ન કરતો હોય.
હા, હવે આ કદાચ આ ચાલુ કર, રિમોટ.
આ છે ને છોકરાની રમત
હે,
રિમોટ ચાલુ કર.
થાય, આને આમાં બીજું કાંઈ હોય.
હવે રિમોટ શરૂ કર.
ચાલુ જ છે, ચાલુ
આ લાઈટ શરૂ છે? આ શરૂ જ છે. આમાં હજી તો આને ચાલુ કરીને બંધ કર, બંધ કર પેલા.
અત્યારે મેં ચાલુ કરીને બંધ કર્યું.
હવે શરૂ કર એટલે કન્ટિન્યુ લાઈટ થાય. હાલો, થયું કનેક્ટ, થઈ ગયું કનેક્ટ. આગળ લઈને એકવાર પાછળ લેવાનું. હા, થયું. હાલો, શરૂ થયું. પાંખડું ભલે ન થયું, તું ઉડાડી લે.
ન ઉડે, ત્રણ પાંખડે થોડું ઉડે.
હાલશે, એ ત્રાહું ભાગશે. થોડુંક હવાથી ઊંચું થયું છે હો, ખુરશીથી ઊંચું થોડુંક થયું છે. લેતો એ ઊંધું થઈ ગયું.
આ વાગ્યો પાંખડું.
મને વાગ્યું, તને વાગ્યું?
હા, એને જ હવે છે ને ઘરે જ આવી અને આ પાંખડું રિપેર કરી. હાલો હાલો, ભાગો.
સાચું કેમ?
હા, સાચું જ હોય ને.
નવો પ્રોગ્રામ ગોઠવી નાખ્યો.
નો
આ ઓલું પાઉચ.
આ રહ્યો સામે.
હવે પાઉચની જરૂર નહીં પડે.
હેતાંશ હાલો, સાચું કહેશો ને?
તો બીજું મારે શું કેવું તને?
ટોટલ આપણે કેટલી વાર ઉડાડ્યું? 4 વાર ઉડાડ્યું તો બસ 1500 4 વાર જ હોય.
બસ, મજા આવી ને? હાલો, હજી એને ખબર નથી.
મન તો કરો, બીજી વાર આવતી ને તો કરો.
હું બંધ કરું?
હાલો,
અચ્છા, ચાલુ હતું.
સમજાણું? ઓલા મેં કાલ કા પરમ દિવસના વ્લોગમાં કીધું હતું ને, 7 થી 8 જણાને પૂછ્યું ને તો 7 થી 8 8 જણાએ ના પાડી હતી તમે ઈ લ્યો માં.
તો તમે 1000 5000 વાળું ને ઈ દેતા નહીં, આ 1500 વાળું હોય મને ખબર છે.
હે એટલે ઈ જ છે.
5000 નું વાળું કોણ લે?
હાલો, ગાડી ચાલુ કરો.
હાલો
આ અને આમ પાકડાને આમ આનું સેફટી હતી.
અಯ್યો
લ્યો, આવું આવું બધું હતું.
અಯ್યો અંકલ,
તો એ તો તને કેતો લગાવવાનું હતું કે ના ના.
લ્યો પપ્પા પંખા, પપ્પા પંખા.
4:30 વાગી ગયા છે અને હેતાંશના ડ્રોનનું શું થયું એ ખબર નહીં. ડ્રોનનું બોક્સ અહીંયા પડ્યું છે. એ કંઈક દવાખાને ગયા એમ છે ને,
હા, ભાઈના નંબરની ટ્રીટમેન્ટ કરાવવાની છે તો એના માટે ગયા.
ઓપરેશન કરાવવાનું છે ભાઈના આંખનું. સરસ, કેમ કે જે ઓપરેશન બહુ પહેલા થઈ જતું જોઈતું હતું ને હવે રેડી થવાનું છે, બહુ લેટ થઈ ગયું છે.
બહુ લેટ થઈ ગયું. 2 વર્ષ પહેલા થોડુંક હાથમાં લીધું હતું, પણ પાછા હતા એમ તેમ રહી ગયા હતા.
બેહી ગયા પાણીમાં. અને એકચ્યુઅલી છે ને થતું હતું એવું, બેહવું પડે એમ જ હતું. એટલું બધું માર્કેટના કામ હોય અને બિઝનેસમાં ઓપરેશન કરાવીને એટલે તમારો નહીં નહીં તો 15 દિવસ જાય છે, 15 દિવસ જિંદગીના કાઢવા એટલે બહુ અઘરા હોય અત્યારે.
પણ ભાઈને એટલી તકલીફ થઈ ને જ્યારે સ્વિમિંગ પુલમાં જાય ને તો ચશ્મા વગર કઈ દેખાય નહીં એવું થાય.
હા
અને બેડ ઉપર હોય ને તો એને ચશ્મા પહેર્યા વગર નીચે ન દેખાય.
એવું છે. અને મેન ઓપરેશનનું એવું હતું કે ઓપરેશન સાદું નહોતું. ડૉક્ટર એમ કહેતા હતા કે એટલું બધું તમારા આંખ માટે રિસ્કી છે બધા નંબર કાઢવા, તો થોડાક ઓછા કરી નાખવી એવું હતું. તો એમ થતું હતું ઓછા કરીને ચશ્મા પહેરવા, પણ એનાથી એક ફાયદો એવું થતો હતો કે હાવ ચશ્મા વગર દેખાય તો નહીં, થોડુંક તો ચશ્મા વગર આમ દેખાય કરે, બ્લર તો વહીવટ આવે.
હવે તો કદાચ આખા જ નીકળી જશે.
હા, એટલે મેં વાટે જોતા હતા કે નવી ટેકનોલોજી આવી જાય આ તે, બાકી એ અરસામાં અમારે કરાવી નાખવાનું હતું. તો અત્યારે ફાઇનલી ગયા છે અને હવે અમને એવું લાગે છે કે 15 દિવસ તો એના માટે નીકળી જાય. એક બીજું ભાભીના ઓપરેશન કરાવ્યા હતા, જૂના બ્લોગ તમે જોતા હોય તો ગુડ મોર્નિંગ, જૂના બ્લોગ જોતા તો ખબર હોય ભાભીના ઓપરેશન કરાવ્યું હતું, અમદાવાદ કરાવ્યું હતું, ત્યાં એમાં 2 જાતના ઓપરેશન હતા. હવે એ સમયે હા દુખે ને એવું દુખે નહીં એવું, હવે આપણે થોડુંક દુઃખ છે ને એ સમયે પૈસાની થોડીક તાણ હતી તો દુખે એવું કરાવ્યું, તો બહુ મોટી ભૂલ થઈ ગઈ હતી એ અમારથી.
એક દુખે એવું ને એક દુખે નહીં એવું હતું. કેમ દીકા એવો કરે છો મારો દીકરો?
આ જેવી આમ બસ એની ઊંઘ પૂરી થાય એટલે નીચે જવાનું અને આ જો કેવી મસ્ત થઈ આંખ છોડ.
આંખો નો ચોળાય
મને આળસ મરડવી છે.
તો મવડી લ્યો.
અને તે બોલતી હતો અત્યારે હું વાત કરે, મને નીચે જવા દો ને મમ્મી, મૂકો ને તમે મને નીચે મૂકો બસ.
બસ નહીં
નહીં નહીં નહીં, તે તેડો ને મને તેડો ને નીચે થોડું મૂકી દેવાય, હજી તો ઉઠી છું આવું બોલતી હોય.
નહીં નહીં,
નહીં પાણી પીવું છે બેટા, પાણી ભૂ ભૂ એમ નો રોવાય, સ્માઇલ કરીને રોવાય.
નહીં દીકા.
હોટ હું પાણી લઈ આવું કેમ બેટા, પાણી લઈ આવું કેમ.
ખમ ખમ પાણી લાવું છું. લે તારા માટે પાણી લે, લે પી પી. એ એ એ એ એ આલે આલે પાણી છે, ભૂ છે, ઠંડુ છે, ગોળામાં પાણી ઠંડુ બહુ થઈ છે, પી લે. ઉઠી છે ને એટલે જોઈ પાણી તો હજી. ઓલું પીવું છે ઓલું? હે હા હાલે હાલે તેડું તેડું.
તને પૂછે છે ખાલી.
નહીં, એને આમ રમવું છે પણ આઘું નથી જવું જવું છે,
હિન્દિકા એવું કરવું છે.
નીચે જવું છે, રમવું છે, ખોળામાં નથી બેસવું, પણ ખોળામાં બેસવું છે, આઘું નથી જવું
તેને આજ થોડીક શરદી થઈ ગઈ છે એવું મને લાગે છે.
એટલે એને ગમતું ન હોય. જિંદગીમાં પહેલી વખત પતંગ જોઈ આણે, ન્યા જ જોયા કરતી હતી, પણ પતંગ વયો ગયો. કેમેરો શરૂ કર્યો એમાં મારે મેં તેડી હતી એને આપીને સપના ત્યાં
આય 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 કે
પતંગ આવે ત્યાં હવે પાછાના રિએક્શન બતાવું તમને. અત્યારે તો ઓલા સાયકલ હાકે ને ઈ જોવે છે. તો સામે છે ને છોકરો પતંગ ઉડાડે છે, દેખાતું હોય તો પતંગ જોતી, જો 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 કેવું ધ્યાનથી જોવે. એની જિંદગીમાં પહેલી વાર, કેમ કે ઉત્તરાયણ બાજુ એનો જન્મ થયો હતો ને તો એ બહાર નહોતા આવી હોસ્પિટલની.
6 દિવસ જ થયા હતા અનેરીના
પતંગ જોતી લાડુડી
હા, અમે આકાશમાં પતંગ એ અત્યારે ઊંચું જોવે છે એ પતંગ.
ઉત્તરાયણના દિવસે.
એમાં
ક્યારના બોલાવતા હતા, અહીંયા નો જ જોતી, પતંગ દેખાઈ ગઈ.
ઉત્તરાયણના દિવસે છઠ્ઠી હતી, એક્ઝેક્ટ એવું હતું. ફાઇનલી અનેરી ગઈ છે એના મામાના ઘરે, અહીંયા લેસન કરે છે. હું મમ્મી થયું
જઈને જો.
ફોટો બતાડો ને એવું કામ,
હે એવું કરે છે, વીડિયો આવ્યા
ફોટો બતાડો ખરો. બા તો ઓલું
ભાઈનું કે આ તો મને તો એમ કે ખાલી મમ્મી બતાવવા ગયા છે, ઓપરેશન
ના ના, કાલ બધા
બતાવી હતા પેલા. આજે તો એને જવાનું જ હતું ટ્રીટમેન્ટ કરાવવા.
એવું હતું.
ઓપરેશન કાલ ને
એ મને નથી ખબર, પણ આજે ઈ કરાવ્યું.
એક બે દી માં હશે.
બધે તો નહોતું આવ્યું. લે એમાં એવું છે, મારા મમ્મી અને મારા પપ્પાનું એવું છે કે વોટ્સઅપમાં આવે, જોવે વધારાની વસ્તુ તરત ડિલીટ મારી દે.
મમ્મી નામ આવ્યું. જો આયા આલો આ ફોટો એ તો બાર બતાડો ને વિડિયો.
મને મારી પાસે 2016ની ચેટું પડી હોય. હા, તો મને તેમ કે મૂવી જોવા ગયા છે.
આવો જો મૂવી જોવા નથી.
હું એ તને રમાડતો હતો, હે
હેતાંશને ખબર જ તો હેતાંશને ખબર જ હતી.
એવું હતું.
હા, એટલે તો એ ક્યાંથી માને તમારું.
મેં એમ કીધું કે તારા મમ્મી પપ્પા મૂવી જોવા ગયા છે મોટી ગાડી લઈને, એમ તું માની જા,
મેં એને એમ કીધું, મેં કીધું ફટાફટ હોમવર્ક કરી લેતા, દાંતની ટ્રીટમેન્ટ કરાવજો. ઈ કે આજ ન જાણે, આજ પપ્પાની ટ્રીટમેન્ટ થશે ને કાલે મારી ટ્રીટમેન્ટ થશે.
એવું છે.
એને કીધું કે તું આરે આવીને તાર દાંતનું થઈ જાય. હે પછી પાસ નોટ કરું એટલે દાંતનું એટલે કાલે.
અચ્છા, ઓકે ઓકે, સરસ સરસ. તો આ રીતનું આયોજન છે.
બહુ પડશે એ સોય હોય આ નાખે
હું થયું
તો રોવું પડશે.
રે રોવાનું હોય બેટા, તારે શું કહેવાનું ખબર?
આર્મી વાળા થોડા રોવે.
બેરું કરી દ્યો, એક જ શબ્દ,
મેં તને શું કીધું, પપ્પા ન રોવે, પપ્પા આર્મી જાય ને તો તારે આર્મી જવાનું, તાર થોડું રોવાય.
બહુ દુખે હો.
નો દુખે બેરું કરાવી નાખવાનું.
તો મજબૂત થવાનું.
બેરું એટલે જાડું જાડું લાગે.
અસલીમાં બેરું કરે તો આમ જાડો જાડો આમ આમ જાડી સાંભળીને કોક આમ મારતા હોય ને ભારે ભારે એમ લાગે.
ભારે ભારે લાગે, ભારે ભારે.
હા, એને એવી ખબર પડે છે એમ ક્યારે જિંદગીમાં એવું થયું નથી.
પેલા મને કીધું તું ચાંદી નાક નાખે થઈ બે બાજુ સોય નાખી.
ચાંદી તો તારે હારું મહિનો સુધી સ્કૂલે નહીં જવાનું એવું હોય તસ?
એમ આરામ ન હોય.
હવે ચાંદી ના નથી નખાવ, હવે સોનાના નખાવા.
શનિ રવિ ની તમે એને રજા આવે છે. ચાંદીનો ક્રેઝ ગયો, હવે સીધો ગોલ્ડ આવ્યો.
સોનાના દાંત કોણે નખાવેલા છે? તે કોઈનામાં જોયા?
હા, કસબ વાળા ઓલા ક્યાં
કોનામાં? કશ્યપ વાળાએ, ગીતા માસીએ. તો
નયો ઓલા આપણી જેવું ફિલ્ટર છે ઘરે.
ત્રણ કશ્યપમાં ત્રણેય બ્રાન્ચ પાસે આપણે જેવું ફિલ્ટર છે.
અરુણા બેન ખબર ને સોનાના એવા.
મને મને મેં દાંત નથી જોયા, એની ખબર છે. તારા દોસ્તારને એક મમ્મીના પાસે સોના દાંત છે, ઓમના મમ્મી પાસે છે નથી?
કોણ? મારા મમ્મી ભાઈ નથી, ચાંદીના.
ઓકે, મને કદાચ એનો વેમ હતો, પણ કાંઈ નહીં. ભીંડાનું શાક બનવાનું છે, ભીંડો સુધારાઈ ગયો છે, કમ્પ્લીટ છે, પણ હજી જમવાની આમ તે વાર છે, 7 વાગ્યા છે. હું શોપ ઉપરથી જસ્ટ વી આવ્યો, મને એમ હતું ભાઈ ભાભી આવી ગયા એટલે હું વી આવ્યો. મેં વળી કેમેરા ચેક કર્યા નહીં.
પડી
હું કેક કેમ?
કેમ
અચ્છા હા, કેક છે, એ ભાઈ ભાભી આવીને આપશે એવું કીધું, એટલે પડી છે.
હવે હમણાં વેચવાની છે. હા,
એટલે હવે હું પાછો શોપ ઉપર જાઉં, ભાઈ ભાભી આવે ને પછી પાછો જોઈન્ટ થાવ.
નહીં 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 જવા દો.
કેમ?
પપ્પાનું ટી શર્ટ પહેર્યું એટલે.
પપ્પા પાસે આવું છે ને મારી પાસે આવું છે. ભાઈ આખી દુનિયામાં હું ફર્યો, દુનિયા એટલે અમારા નજીકના વિસ્તારમાં એક વસ્તુ છે ને કે મળતી જ નહોતી, એટલે આ તો ઠંડી છે, એ અહીંયા મળી ગઈ ઓનલાઈનમાં.
તો ફ્રીજમાં મૂકી હોય ને.
યુઝડ બાય 26/11/2025. હાલે એમ છે ને એને? હા હા, હજી છે ને 6 દિવસ છે.
હજી 6 દિવસ આવે.
આને કહેવાય ભાઈ યોગો આરટ. કદાચ તમને ખ્યાલ હોય ન હોય ભાઈ, એક તો આનું નામ ગોતતા ફીણ આવી ગયા. આ મારે એક રેસીપી વિડીયો શૂટ નથી કરવાનો, કેમ કે મારે ખાવું છે, તો એ ખાવાનું રેસીપીનો વિડીયો જોતા હતા. હેતાંશ યોગો આરટ એટલે બસ એ જ હું તો
એવું છે એટલે અને બેટરી ક્યાં નાખી દીધી?
કોથળીમાં મૂકી તે મને કીધું તું ને 10 મિનિટ રાખજે.
આ મગાવ્યું. કાલ સવારે મારે ખાવાનો પ્લાન છે આ, અને એના માટે મારે અસલીમાં ખાવું જ નહોતું, મારે બ્લુબેરીમાં ખાવું હતું, પણ બ્લુબેરી અમારા વિસ્તારમાં ન મળે એટલે સ્ટ્રોબેરી લેવા.
કાકા ક્યારે ડ્રોન ઉડાડવી?
હે અત્યારે અંધારામાં ન ઉડાડાય, ખોવાઈ જાય.
નહીં ના, પછી ઓલે આપણી લાઈટ છે ને નીચે.
કઈ લાઈટ છે આજે? સ્ટ્રીટ લાઈટ એ બંધ છે આપણી સોસાયટીમાં, જોયું તમે?
હા,
તો પછી અત્યારે થોડું ઉડાડાય.
અંકલે કીધું નથી.
કાલ કાલ સવારે વહેલા
પ્રિયાન, તાર ટીચર શું કહેતા? તાર ટીચર શું કહેતા હતા? તું chintan khokhar કે રમવા જાય એમ કહેતા હતા ને? એમ શું કહેતા હતા?
હા, એમ તું ચિંતા કોકન ઘરે હું કામ જાસ, હું કામ જાસ એમ.
ભણવામાં ધ્યાન અપાય એમ કીધું ને.
કાકા મેં છે ને પેલા મને ખબર ન પડી આમ નીચે ઓલું આવે છે, પછી ઓલી બુકમાં જોયું ને કે ઓલું આવે છે, પછી ખબર પડી આમ જોયું.
એ ફોન મૂકવાનું આવે છે, મને અત્યારે ખબર પડી.
તમારો આઈફોન નથી જાતો, બાનોય નથી જાતો, ખબર કાઢીને જોયું તોય
એ હા, એમાં એવું છે બેટા, 1500 રૂપિયામાં નોકિયા 360 શું આવે ઈ જ જાય એમાં, બીજો નો જાય.
નાનું એવું એટલું જાય એમ.
હા, એ બારનો જૂનો ફોન જ જાય એમાં.
કયો જૂનો?
હાલ તાને ફ્રીજમાં મૂકી દે, કાલે વાત.
ના, મને ખાવું છે.
ખાવાનું ન આવે,
ખાવાનું નું આવે,
ના
ખાવાનું ન આવે કાલ.
એટલે બનાવવાનું આવે.
ના, મને એ
અત્યારે થોડું બને, તાર મમ્મી આવશે તો બનાવશે.
છે જ નહીં.
જોઈ તાર મમ્મી એને આટો સ્ટ્રોબેરી લઈને આવ્યા, કાલ સવારે બનાવવાનું છે.
મમ્મીને આવડે છે, મને તો આવડતું
ના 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 ના.
જિંદગીમાં પહેલી વખત બનાવી છે. આનું નામ શું છે ખબર હેતાંશ? આ યોગો આર્ટ.
યોગો આ.
અને મેં ઓનલાઈન ઓર્ડર કર્યો ને ત્યારે એ વસ્તુ આવી.
કેમાંથી?
મેં અમેઝોનમાંથી.
ઓનલાઈન ઓર્ડર આવે. તો મને મંગાવી દો.
ફ્લિપકાર્ટ.
યોગો આર્ટ, યોગો આર્ટ નો સ્વાદ જ ન હોય.
ના, મને અત્યારે ખાવું છે.
યોગા પણ આમાં આના માટે છે ને બહુ બધું વસ્તુ હજી લાવવાનું છે.
સ્વાદ જ દો પેલી વાત. હજી ફ્રૂટ બહુ લાવવા.
હજી ઓલું શું લાવવાનું?
ઓટ્સ લાવવાના છે.
ઓટ્સ લાવવાના છે.
ના, મને અત્યારે થોડા મને બહુ ફ્રૂટ લાવવા પડે તો
અને આ ખાવાનું આવે નહીં.
એ છે ને અમેરિકાથી તારી માટે બધું મોકલ્યું.
પડે.
જો આનેરી માટે સ્વેટર મોકલ્યું છે, સરસ મજાનો. આપણા વિડીયો રોજ જોવે છે ભાઈ.
એમ.
હા, અને આજે છે ને હેતાંશ કિટકેટ, આ અમેરિકાની કિટકેટ છે, યુએસ ની.
આ કિટકેટનું આખું બોક્સ. આવું કે
હાલવા શીખે ને હાથે કરવા શીખે ને તો ઈ સ્વેટર કામના. બાકી અત્યારે નાનપણના સ્વેટર કાંઈ કામના નહીં.
અરે કેટલી થઈ ગઈ, જો અત્યારે પહેરાવ્યું તો એને રોવાનું ચાલુ કરી દીધું.
હે, ચા રૂપિયાની
એટલે તો એને ત્યાં સ્વેટરમાં
એ
નથી.
ખબર જ ન પડે.
ઈ હું ખોલ્યું તે? આને જો ખોલતાય આવડી ગયું ભાઈ.
ક્યાં ખોલ્યું એને?
એને ખોલી નાખ્યું ઓલું, જો આ તોડી નાખ્યું.
ઓય, આ તો ચીકમ હે.
એ
ઓય,
હા, તું નથી કહેતી લંડનની ચીકમ ખાવીશ મારે?
લંડન ની ચિકન મોકલી.
હા
હા,
એટલે હા,
હા.
તું વ્લોગમાં બોલ્યો હતો ને એટલે આવી.
લંડનની ચીકમ.
હોશિયાર આવે બે ડબ્બી છે ઈ.
એક
ઓલા જનકભાઈ નહીં, ઈ એણે
હા
નહીં,
છે ને
હા,
એને નહીં,
ઈ ભાઈ ને બીજા
એને.
એને નથી મોકલ્યો,
એમ નહીં, એને નહીં, તું સમજે ઈ જનકભાઈ નહીં, જનકભાઈ જ મોકલ્યું છે, પણ
ખાવ હે લે ખાવ
પણ એ બીજા
યુએસ વાળા જનકભાઈ.
હા, પણ એનું જ કે છે ઈ.
ખાવ ખા.
ખાઈ જતા પણ કે તો કેવી લાગી?
પણ એ કયા ખબર, ઈ ઓલા બીલીપત્ર વાળા ને.
નહીં નહીં, તમે ન ઓળખતા.
હા, લાઈક મને ખા દે.
આ ચીકમ.
એક મને આપો, પછી હું સાંજે રસોઈ નહીં કરું.
અહીં આમ જો, ચાવી કાઢી નાખવાની હો.
હા, ભલે.
યુએસ ની છે, યુએસ ની. એની સાથે બીજી ઘણી વસ્તુ મોકલી, તમને બતાવું.
યુએસ ની નથી ભાઈ,
તો
યુકે
UK ની છે.
યુકે ની. હા, તો ઓલા બધા કેમ વહી ગયા ખાતા ખાતા?
હેતાજી યુકે ની છે.
હેતાંશ, બીજું તો અનબોક્સિંગ કર બધું. બીજું હું આવ્યું જો.
સ્પાઈડરમેન ના કપડા જો.
ઓ બાબરા, ગળું ખોલ નાખે એવી છે હો,
અને
દેખી હો, મોઢું કોણ લાગે આમ?
તીખી છે એમ. આને તો આવડ આવી ગયા.
આ આવી ગયો.
છે તેજ છે, બહુ તેજ છે.
એ ભાઈગા બધા ભાઈ, ક્યાં ભાગો છો? લ્યો, હેતાંશે નાખી દીધું.
શું થયું?
ઓય, આવી થોડી હવે આવી તો.
એ લંડન ની ઓરિજિનલ હોય, એ ઓરિજિનલ કડવી જ હોય. મેં તને કીધું તું,
કોકડા કરવા નોબત આવી ગઈ.
એ ગળી અહીંયા હોય સુગર, અહીંયા બધા સુગર ખાય કે નહીં?
હા, મને ટેન્શન હતું, ડબ્બો જોઈ ગઈ ને કે આ બધી શીકમ ખાય છે.
બહુ તે.
હા, સારું થયું.
નો ભાઈ ને મજા આવી ગઈ.
આપણે ખાવું ઓફિસે લઈ લઈએ.
અય બીજું જો, આ છે ને માર્વેલ ના ઓરિજિનલ કપડા છે હેતાંશ.
ઓહો, હવે દનૈયો આવ્યું, દનૈયો.
દનૈયો આવ્યો, દનૈયો. દનૈયામાં આ વખતે થોડુંક નવું ઇન્વોલ્વ છે. દયામાસી ગ્રીન ચટણી બનાવી.
હા, તડકો નાખીને
બહુ સારું કર્યું. થોડુંક ઓલું ફીકું પડતું તો મમ્મી કે ધન્યવાદ.
<laughs>
જુઓ, એક આ સ્પાઈડરમેન જાળી વાળું ટી-શર્ટ, આવું સ્પાઈડરમેન વાળું ટી-શર્ટ.
ઓલું ન ખાઈ
ખોલ તો.
ખોલ ખોલ તું ખોલ, ઉપર ખોલાય સોફા ઉપર.
બહુ નહીં ગયા.
હાલે.
કઈ વાંધો નથી.
હાલો પપ્પા
કેળું ખાધું ને ચીગમ ખાધું.
થઈ ગયું, થઈ ગયું કે નહીં?
આ બે કાકા
લાવવી પડશે કાતર. ભાઈ જો આવી રીતના આપે એટલે ખબર પડે આ જોડી છે, આ જોડી આની છે, જોડી વાઇઝ આપે કંપનીના.
લે
જોતો તો ને તમને સેમ એવો.
માર્વેલ કંપનીના ઓરિજિનલ કપડા છે આ.
આ જોવું થઈ જાય છે કે નહીં? તોડી નાખો.
બતાવો,
એ હેતાંશને સ્પાઈડરમેન બહુ ગમે.
બે જોડી છે.
હા
અરે અરે બિચારા બે જોડી મોકલા છે.
હા
તો મસ્ત છે હો ટ્રાવેલિંગ ટ્રેક, જો બહુ મસ્ત છે.
મમ્મી મને બહુ મને સેમ આવા જ જોતા હતા.
એને કલર એ ફાઇન મોકલા છે બધા, એટલે તો કલર એ બહુ
કપડું મસ્ત છે જો.
મમ્મી આનું ક્યાં ગયું ઓલું કેનું?
ફાઇન છે. આનું આની હારે છે બેટા, આ જે છે ને આની છે.
ઈ ક્યાં ગયો?
ના એની આ
કોનો કોની?
લ્યો, નહીં નહીં, વિડીયોમાં તો સારું થયું.
આની હારે છે, આની હારે છે.
જો ને તને આ રેડી.
અચ્છા, ફોટો મોકલો છે કંપની વાળાએ.
હા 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 હા, આની હારે છે ને આની હારે છે.
હા કોણ કરી તને આ છે બધા બધા
હા
બીજું ખોલ તો ખરા, ઠેલીમાં છે બધું. હા, શું છે ઈ?
કાંઈ નથી. આ સામું આવું ચિંગમ.
છે ચિંગમ. હા, બતાય મને. જો મિત્રો, આ ચિંગમ આવી છે
ક્યાં બોલાવતા?
આ તો બીજી ચિંગમ.
અને ઈ તમારું ચિંગમ નથી, ઈ વડીલોનું છે.
દાદાની છે.
ઈ ગંગાબેન ને જઈ લો.
એટલે ઓલી આપણે આ ગેટ
ગંગાબેન
અને
જ લેવી ઓલી પિંક કલરની.
સુરત આવો ત્યારે આવજો અમાર ઘરે.
કેક વિતરણ કાર્યક્રમ સાથે સાથે હા, આ બધા ખાલી હાથે જાય છે.
એ તાશ કેડબરી જ દેવા માંડ. ભૂલી જાય છો તું.
આ બીજી વાર લેવા આવ્યો છું.
ભલે કાંઈ વાંધો નહીં, હા વાંધો નહીં, લઈ જા જા.
આ બીજી વાર
એમ દીદી આટલું ચોકલેટ નો આપી?
અને દીદી આટું. હા
હા, એક આપી, એક હજી આપ.
એક આપી હવે એક બે.
હા, હજી એક આપીએ, બે દીદીની એક એક.
અને રે શું કરશો? હું ઈ નો અડાય. ભાઈ, અમારી એનિવર્સરીનો વ્લોગ જોવો હોય તો બાજુમાં સજેસ્ટ કરું છું, ત્યારે જોતા આવજો. અમારી એટલે અમારી એમ બોલો કે એમાં મારી સપનાની અને ભાઈ અને ભાભીની બંનેની છે ને એનિવર્સરીની ડેટ એક જ છે, એક સાથે જ મેરેજ થયેલા છે એક તારીખ ઉપર એમ. એટલે આખા યર અલગ અલગ છે પણ એક તારીખ ઉપર જ મેરેજ કર્યા, એટલે દર વર્ષે એનિવર્સરી સાથે આવે ને એ હેતુથી. એટલે અત્યારે બાજુ સજેસ્ટ કરું છું એનિવર્સરી સેલિબ્રેશનનો વ્લોગ જોતા આવજો. આવતીકાલે સવારે 9 વાગે પાછા આવી જાય. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.